મારુતિ સુઝુકીની સુપર કેરી ગાડી, આ સુપર કેરી ગાડી વેચવાની છે. સાવ નવે નવી હોય એવી કન્ડિશનમાં આ સુપર કેરી ગાડી તમને જોવા મળી જવાની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં હોય એવી જ ગાડી તમને મિત્રો જોવા મળશે. ગાડીની કન્ડિશન મિત્રો ફોટા મુજબ જ રહેશે, જે રીતે ફોટામાં દેખાય છે એ જ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. તો આવો જોઈએ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. એ પહેલાં મિત્રો, તમારે અમારી ચેનલ ઉપર આવનારી દરેક જાહેરાતની માહિતી સૌથી પહેલાં જોઈએ છે તો મિત્રો, અમારી ચેનલની મેમ્બરશીપ જોઈન કરો અને સૌથી પહેલાં તમે માહિતી મેળવી શકો છો. આ મિત્રો, અમારી ચેનલનું જોઈન બટન ઓન કરો અને સૌથી પહેલાં વિડીયોની માહિતી મેળવી શકો છો, જેની ઉપર મિત્રો પાંચથી દસ કલાક અગાઉ વિડીયોની માહિતી મૂકવામાં આવે છે. તો મિત્રો, અમારી ચેનલના મેમ્બર બનો અને સૌથી પહેલાં માહિતી મેળવો. મારુતિ સુઝુકીની સુપર કેરી ગાડી મોડલની વાત કરીએ તો બે હજાર ત્રેવીસનું મોડલ છે અને કંપની ફિટિંગ મિત્રો CNG ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીના ઓનર ફક્ત અને ફક્ત મિત્રો બે ઓનર કે સેકન્ડ ઓનરની અંદર સુપર કેરી ગાડી છે. ગાડીની અંદર ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયેલો છે અને ટાયરની કન્ડિશનની વાત કરીએ તો મિત્રો, પાંચે પાંચ ટાયર તમને નવા જોવા મળશે. ફક્ત અને ફક્ત મિત્રો એકત્રીસ હજાર છસો કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે અને કંપની પીસ સરસ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. ઇન્ટિરિયર એકદમ ચોખ્ખું અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીમાં કોઈ પણ જાતની લોન નથી. ગાડી છૂટી કન્ડિશનમાં તમને જોવા મળી જવાની છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. ગાડીનું એન્જિન સાયલન્ટ, એકદમ કંપની કન્ડિશન જેવું એન્જિન છે. સીટ કવર સારા છે અને પાછળના ડાગલાની વાત કરીએ તો એકદમ મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં સાવ નવે નવી ગાડી હોય એવી કન્ડિશનની અંદર તમને પાછળનો ડાગલો જોવા મળી જવાનો છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને સુપર કેરી ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વીડિયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. મિત્રો, આ સુપર કેરી ગાડીની કિંમતની વાત કરીએ તો પાંચ લાખને પંચાવન હજાર રૂપિયામાં આ સુપર કેરી ગાડી વેચવાની છે અને આ કિંમત મિત્રો ગાડીની ફિક્સ રહેવાની છે, પાંચ લાખને પંચાવન હજાર રૂપિયા. અને મિત્રો, કન્ડિશન ફોટા મુજબ જ તમને જોવા મળી જવાની છે અને આ સુપર કેરી ગાડી તમને મોરબીની અંદર જોવા મળી જશે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ માહિતી ઓછી લાગે અથવા તો અધૂરી લાગે તો તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. તો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી વધારે માહિતી માલિક પાસેથી મંગાવી શકો છો.